હાલ ચાલી રહેલા ગણેશ મહોત્સવ દરમિયાન ભક્તો દ્વારા દુંદાળા દેવની યથાશક્તિ પ્રમાણે આરાધના સહિત પૂજન અર્ચન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરત શહેરમાં પણ ગણેશ મહોત્સવ નિમિત્તે અનોખી પૂજા કરવામાં આવી હતી. સુરતના પરમસુખ ગુરુકુળમાં ગણેશજીની પૂજા સાથે પોતાના દાદા દાદીની પૂજા પણ કરવામાં આવી હતી. 300થી વધુ બાળકોએ ગણપતિ પૂજન સાથે દાદા દાદીનું પૂજન કર્યું હતું. સનાતન સંસ્કૃતિ અને પરંપરાને આગળ ધપાવવાના સુંદર પ્રયાસને સૌ કોઈએ બિરદાવ્યો હતો. બાળકો પોતાના વડીલો પ્રત્યે પ્રેમ ધરાવે અને આ સંસ્કૃતિમાં સમાવિષ્ટ રહે તે સુનિશ્ચિત કરવા માટે પરમસુખ ગુરુકુળના સંચાલકો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
ગરવા ગજાનન ગણપતિના 56 ભોગ તથા વિસર્જન ઉપરાંત ખાસ મહત્ત્વનું કે આજના આધુનિક યુગની અંદર હિન્દુ વૈદિક સંસ્કૃતિ અનુસાર વડીલ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તે અનુસાર આજરોજ શાળા કેમ્પસની અંદર શાળામાં અભ્યાસ કરતા ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓના દાદા દાદી વડીલોએ આજે બાળકો સાથે શાળા કેમ્પસ ઉપર હાજર રહી અને શાળાની અંદર દરેક વિદ્યાર્થીઓ દ્વારા તેમનું પૂજન કરવામાં આવ્યું હતું. બાળકોએ પોતાના વડીલોને વંદન કરી રૂડા અંતરના આશીર્વાદ મેળવ્યા હતા. શાળાની અંદર સંપૂર્ણપણે બાળકોની અંદર સંસ્કારોનું સિંચન થાય, બાળકોની અંદર સારા એવા સંસ્કારોની પ્રાપ્તિ થાય તે હેતુથી વડીલોએ પણ બાળકોને, વિદ્યાર્થીઓને અંતરરીત ભેટી અને અંતરના રૂડા આશીર્વાદો પ્રાપ્ત કરાવ્યા હતા.